શું નામ?
જી, આપનું નામ?
મારું નામ છે કેકિન દિલીપભાઈ શાહ.
દિલીપભાઈ, શું ઘટના બની હતી?
મારું નામ છે કેકિનભાઈ.
ઘટના શું બની હતી?
ઘટના એકચ્યુઅલી અમારા ઘરમાં ચોરી થઈ છે. 10 વાગે અમને ખ્યાલ આવ્યો કે અમારા ઘરે ચોરી થઈ છે એમ. આ સવારના વહેલી સવારે થયું છે, 4 થી 5 વાગ્યાની વચ્ચે.
આ કઈ રીતના ચોરીનો બનાવ, શું વાત છે?
હે?
બનાવ કઈ રીતના, શું તમે ઘર બંધ હતું કે શું?
ઘર બંધ હતું અમારું.
એટલે આખી ઘટના બોલો ને.
એટલે એકચ્યુઅલી શું છે, શનિવારે અમારા આખા ઘરમાં ઉદયની ટ્રીટમેન્ટ કરવા માટે ત્રણ જણા આવ્યા હતા. એને આખા અમારા ઘરમાં ઉદયની ટ્રીટમેન્ટ કરી. શનિવારે સવારે 10 વાગ્યા પછી આવ્યા હતા, સાંજે 4 વાગ્યા લગી એ લોકો કરી હતી. પછી અમે અમારા ફૈબાના ઘરે રહેવા ગયા હતા, કરણસિંહજી મેઇન રોડ ઉપર વ્રજભૂમિ એપાર્ટમેન્ટમાં, અહીંથી અડધો કિલોમીટર થાય. એટલે અમારું ઘર બંધ જ હતું. અને આ સવારે જ્યારે 10 વાગે હું ઘરે આવ્યો, 10, 10:30ની વચ્ચે, ત્યારે ખ્યાલ આવ્યો કે આપણા ઘરે ચોરી થઈ છે.
શું શું ચોરી થઈ છે કઈ?
ઓછામાં ઓછા 15 લાખ રૂપિયાના સોના ચાંદીના દાગીના અને એકાદ લાખ રૂપિયા જેવી રોકડ રકમ, 75,000થી લાખ રૂપિયાની રોકડ રકમ.
અને આ કઈ ઘટના સીસીટીવીમાં દેખાય છે કે નહીં?
આ સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. સવારે 4:30 થી 5ની વચ્ચે ત્રણ જણા આવે છે એક્ટિવામાં અને એ સાઈડમાંથી ચડે છે અને ઉતરે છે, એ દેખાય છે.